હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
રામ રામ હરે હરે.
રામ રામ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હે રામ રામ હરે હરે.
રામ રામ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હરયે નમઃ.
હરયે નમઃ.
હરયે નમઃ.
હરયે નમઃ.
હરયે નમઃ.
હરયે નમઃ.
તો કથા વિસર્જન હોત હૈ, સુનહુ વીર હનુમાન. રામ લક્ષ્મણ જાનકી સૌનું સદા કરો કલ્યાણ. સિયાવર રામચંદ્ર કી જય. રઘુવીર રામચંદ્ર કી જય. પવન સુત હનુમાન કી જય. ઉમાપતિ મહાદેવ કી જય. ભવાની જગદંબા કી જય.
બોલો ભાઈ સબ
સંતન કી જય. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય, સદગુરુ દેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. તો રામચરિત માનસનું ગાન આપણે સંપન્ન કર્યું. બે જ થોડી મિનિટ લઈ લઉં. પેજ નંબર 860, 860 નંબરનું પેજ. ભગવાન શિવજી ગરુડજીને એક વાત કરે છે, એની ચોપાઈ છે. 860 નંબરનું પેજ, 860 નંબરનું પેજ. અને એમાં જે ડબલ લાઈનના અંતર જોઈએ તો 1, 2, 3, 4, એ 4 દુની 8 ચોપાઈ કાઢી નાખી અને પછી નવમું એટલે કે પાંચમી જોડી છે. નિજ અનુભવ અબ કહે ખગેસા, બિનુ હરિભજન ન જાહી કલેશા. આપણા જીવનમાં જાત જાતના ક્લેશ હોય છે, દુઃખ હોય છે, તો શંકર ભગવાન ગરુડજીને વાત કરે છે કે હે ગરુડ, હું મારા અનુભવથી કહું છું કે તમારા ક્લેશને જીવનમાંથી કાઢવો હોય, હૃદયમાંથી કલેશને હટાવવો હોય, બીજું કોઈ એનો ઉપાય નથી, ફક્ત એક જ ઉપાય છે. કયો? હરિભજન, ભગવાનનું ભજન. અને ભગવાનનું ભજન કરવાથી એની કૃપા પ્રાપ્ત થાય છે અને ક્લેશ જીવનમાંથી હટી જાય છે. નિજ અનુભવ અબ કહું ખગેસા, બિનુ હરિભજન ન જાહી કલેસા. તો આપણને કહેવાનો મતલબ એટલો જ કે આપણે સુંદરકાંડ ગાતા હતા, 9 દિવસ રામાયણ ગાયું, કંઈ ક્લેશ જેવું વર્તાયું બધું એક સુખની અનુભૂતિ થઈ હશે, સાચા સુખની અનુભૂતિ. તો એ ભજન હોય તે અંદરથી ક્લેશને હટાવે છે શંકર ભગવાનના અનુભવમાં. એટલા માટે નિત્ય આપણું ભજન વધતું જાય, પ્રબળ બને એવી કૃપા હનુમાન દાદાની થાય એવી માગણી કરીએ. અને હવે પેજ નંબર 872, 872, એમાં થોડીક વાતો કરવી છે. 872 નંબરનો પાન, 872 નંબર, 872.
એમાં એક વાત લખેલી છે, છેલ્લેથી ચોથા નંબરની ચોપાઈ ઉપર દોહો છે. કૃતજુગ ત્રેતા દ્વાપર, કૃતજુગ ત્રેતા દ્વાપર પૂજા મખ અરુ જોગ. કૃતજુગ ત્રેતા દ્વાપર પૂજા મખ અરુ જોગ, જો ગતિ હોય સો કલી હરિ નામ તે પાવહિ લોક. ભગવાનના નામનો મહિમા કળિયુગમાં શું છે તે બતાવેલું છે, એટલા માટે ખાસ તો ચર્ચા કરવી છે. સતયુગ, કૃતયુગ મતલબ કે સતયુગ, ત્રેતા, દ્વાપર, આ ત્રણમાં કૃતયુગ, ત્રેતા, દ્વાપર, પૂજા, મખ, અરજોગ, ક્રમશઃ યોગ, યજ્ઞ અને પૂજાથી ભગવાનની પ્રાપ્તિ થાય છે. ત્રણ યુગમાં, કળિયુગમાં, આ સતયુગમાં, ત્રેતામાં અને દ્વાપરમાં યોગ કરવાથી, યજ્ઞ કરવાથી અને પૂજા કરવાથી ભગવત પ્રાપ્તિ થાય છે. અને કળિયુગ, સતયુગ, ત્રેતા અને દ્વાપરમાં જે ભગવાનની પ્રાપ્તિ, જે પ્રાપ્તિ યજ્ઞ કરવાથી, યોગ કરવાથી અને પૂજા કરવાથી પ્રાપ્તિ થાય છે, એની એ જ પ્રાપ્તિ કળિયુગમાં કેવળ ભગવાનના નામથી થઈ જાય છે. આટલો કળિયુગમાં ભગવાનના નામનો મહિમા છે. જો ગતિ હોય સો કલી હરિનામ તે પાવહિ લોક. ભગવાનના નામથી એ બધી પ્રાપ્તિ થાય તો ભગવાનનું નામ સામાન્ય નથી. અને એ જ ભગવાનના નામનું અખંડ કીર્તન આપણે 25 વર્ષથી ચાલે છે. બહુ મહિમા છે, ખૂબ જ મહિમા છે, ખૂબ મહિમા છે. અને છતાં આપણે પાછા એને બહુ સાવ સસ્તું સમજીએ છીએ. મતલબ કે બહુ બહુ એટલું બધું કંઈ મહત્વ એને આપી રહેતા નથી મનથી. આમ મહિમા તો ગાઈએ છીએ કે ખૂબ મહાન છે ભગવાનનું નામ, પણ આપણે હૃદયથી કબૂલી શકતા નથી. પણ કળિયુગમાં ભગવાનનું નામ એ જ પ્રાપ્તિ કરાવે છે જે યોગ, યજ્ઞ અને પૂજાથી સતયુગ, ત્રેતા અને દ્વાપરમાં પ્રાપ્તિ થતી હતી. તો કહેવાનો મતલબ કળિયુગનું નામની આ મહત્તા છે, વિશેષતા છે. પછી બીજી થોડીક વાત લખી છે, કૃતયુગ સબ જોગી વિજ્ઞાની, કરી હરિ ધ્યાન તરહી બહુ પ્રાણી. ત્રેતા વિવિધ જગ્ય નર કરહી, પ્રભુ સમર્પિત કર્મ ભવતરહી. સતયુગમાં સૌ યોગી અને વિજ્ઞાની હોય છે, હરિનું ધ્યાન કરી અને ભવસાગર તરી જાય છે. ત્રેતામાં મનુષ્ય અનેક પ્રકારના યજ્ઞ કરે છે અને એ સર્વે કર્મોને પ્રભુને અર્પણ કરી ભવસાગર થઈ જાય છે. પછી દ્વાપર કરી રઘુપતિ પદ પૂજા, નર ભવ તરહી ઉપાય ન દૂજા. દ્વાપરમાં ભગવાનના ચરણોની પૂજા કરી અને મનુષ્ય સંસારને તરી જાય છે દ્વાપરમાં. પણ કલિયુગ કેવલ હરિગુણ ગાહા, ગાવત નર પાવહિ ભવથાહા. કળિયુગમાં તો કેવળ શ્રી હરિની ગુણગાથાઓનું ગાન કરવાથી જ મનુષ્ય ભવસાગરનો પાર ભવસાગરને મતલબ પાર કરી જાય છે. તો કહેવાનો મતલબ કળિયુગમાં ભગવાનનું નામ ખૂબ અસરકારક છે. બીજી બધી વસ્તુઓ અઘરી પણ છે, થઈ પણ શકતી નથી સારી રીતે. નામ કોઈ પણ રીતે લઈ શકાય, ભાઈ કુભાઈ અનખ આલખ સુ નામ જપત, નામ જપત કોઈ પણ રીતે લઈએ તો મંગલ દિશી દસહુ. કલિયુગ જોગન જજ્ઞ જ્ઞાના, એક આધાર રામ ગુણ ગાના. સબ ભરોસ તજી જો ભજ રામહી, પ્રેમ સમેત ગાવ ગુણ ગ્રામહી. કળિયુગમાં ન તો યોગ અને યજ્ઞ થઈ શકે બરાબર સારી રીતે, રામજીના ગુણગાન જ એકમાત્ર એવો સરળ આધાર છે. એટલે બધો જ ભરોસો, બધું જ મતલબ વિશ્વાસ પાકો રાખીને જે રામજીને ભગવાનનું નામ લે છે અને બસ એ બધું જ પામી જાય છે. સોઈ ભવતર કછુ સંશય નહીં, તે આ ભવસાગરને તરી જાય છે. નામ પ્રતાપ પ્રગટ કલી માહી, કલિકર એક પુનિત પ્રતાપા, માનસ પુણ્ય કોહી નહીં પાયા. મતલબ કે કળિયુગમાં ભગવાનના નામનો ખૂબ મહિમા છે. કળિયુગને આપણે શું કહેવાય, ગાળો દઈએ છીએ, વખોડીએ છીએ, પણ કલિયુગ સમજુગ આ નહીં, જો નર કર વિશ્વાસ. જો મનુષ્ય વિશ્વાસ રાખે તો ભગવાનને પામવા માટે અથવા તો કંઈક સારું પામવા માટે કળિયુગ જેવો બીજો કોઈ યોગ નથી. બસ વિશ્વાસ રાખવો પડે અને એ વિશ્વાસ રાખવા સાથે કળિયુગમાં ભગવાનનું નામ વિશ્વાસથી લેવાનું. ગાય રામ ગુણ ગણ બિમલ ભવતર બિનહિ પ્રયાસ. ફક્ત ભગવાનનું ગુણગાન કરી એનું નામ લઈ લઈને આપણે સંસાર સાગરને તરી જઈએ છીએ. પ્રગટ ચારી પદ ધર્મ કે કલિમહુ એક પ્રધાન. જે ધર્મના ચાર ચરણ કહેવાય, સત્ય, દયા, દાન અને તપ, આ ચાર ચરણ છે. પ્રગટ ચારી પદ ધર્મ કે કલિમહુ એક પ્રધાન. કળિયુગમાં આ ચારમાંથી એક છે પ્રધાન. કયો? જે જેન કેન વિધિ દિનહે દાન કરઈ કલ્યાણ. કળિયુગમાં એક જ ચરણ પ્રધાન છે, જે કોઈ પણ પ્રકારે દાન લેવાથી, દાન આપીએ કોઈ પણ પ્રકારનું, તો એ દાનથી જ આપણું કલ્યાણ થઈ શકે છે. નહીં સત્ય હોય આપણા જીવનમાં, દયા પણ એટલી નહીં હોય અને કદાચ તપ પણ ન કરી શકતા હોઈએ, તો કેવળ એક દાન આપીએ તો દાનથી પ્રાપ્તિ થાય છે, એવો અર્થ આનો થાય છે. તો કહેવાનો મતલબ આપણો જે છેલ્લા આ 9 વત્તા 5 14 દિવસથી આપણે આ રામચરિત માનસ, જેને કલ્પવૃક્ષ, ધરતી પરનું કલ્પવૃક્ષ કીધું છે, એને અડો એટલે તરત શાંતિ પ્રદાન કરે એવો અદ્ભુત આ ગ્રંથ છે. એના સાનિધ્યમાં, એના છત્રછાયામાં આપણે છેલ્લા 13 દિવસ અને 14મા દિવસથી છીએ. તો ત્યારે આવતીકાલે એક વચ્ચે એક દિવસ એવો છે કે આપણે કાલે હજુ કંઈ કાર્યક્રમ નક્કી કરેલો નથી, પણ મેં નક્કી કરી લીધેલું છે કે આપણે સુંદરકાંડ આવતીકાલે કરીશું. ટાઈમ આપણે અત્યારે નક્કી જ કરી લઈશું, સવારે કરી લેવો છે કે કેટલા વાગે કરવો છે. કાલે સુંદરકાંડ કરીશું અને પરમ દિવસે તો પછી રામકથા છે જ પાછી 9 દિવસ. છેલ્લા દિવસે 9 તારીખે પાછું વિચારીશું કંઈક વિચાર્યું છે એના માટે, પણ કાલે સુંદરકાંડ કરીશું. કેટલા વાગે કરીશું? 9 વાગે અથવા 3 વાગે, બેમાંથી એક ટાઈમ. હા, 4 વાગે. કાલે 4 વાગે. ચલો, આવતીકાલે 4 વાગે સર્વાનુમતે જેની અનુકૂળતા એ સુંદરકાંડ માટે બધા પધારશું 4 વાગે. તો આરતી ગાવાની વાત બાકી છે, આપણે હજુ માનસ આરતી કરી લઈશું આપણે. બસ આપણે આવતીકાલે સુંદરકાંડ 4 વાગે કરીશું, 2 કલાકનો સમય જશે એમાં. તો અત્યારે આપણે આ ચર્ચાઓ સાથે રામચરિત માનસના નવાહન પારાયણને વિરામ તરફ લઈ જઈએ, વિરામ કરીએ અને અત્યારે આપણે માનસ આરતી ગાઈશું. સંભૂતમ કર્પૂરમ તુ પ્રદીપિતમ આરારતિકામહમ કુર્વે પશ્ય મે વરદો ભવ.